સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે આજરોજ ઈદ એ મિલાદ નબી સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને પૂરા લીંબડી શહેર ખાતે જુલુસ નીકાળવામાં આવ્યું હતું. ત્યારે આજના દિવસે હિન્દુ મુસ્લિમ એકતા બની રહે તેવી મુસ્લિમ સમાજ દ્વારા નબી સાહેબને પ્રાર્થના કરવામાં આવી હતી. વાત કરવામાં આવે તો લીંબડી શહેર મુસ્લિમ સમાજ દ્વારા આજરોજ ચૌદસો વર્ષ ઉપરાંતની નબી સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ડીજેના તાલ સાથે શહેરમાં જુલુસ નીકળ્યું હતું. ત્યારે જુલુસનું પ્રસ્થાન માતમ ચોકથી શરૂ કરીને ચબુતરા ચોક, સરવરિયા ચોક, ગ્રીન ચોક, આઝાદ ચોક સહિતના વિસ્તારોમાં આ નબી સાહેબના જન્મદિવસનું જુલુસ ફર્યું હતું. ત્યારે આ જુલુસનું સમાપન સૈયદ મોહલ્લા ખાતે આવેલ મસ્જિદ ખાતે નિયાઝ એટલે કે પ્રસાદ આપીને સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારે જુલુસ જે જે સ્થળો પર નીકળ્યું હતું તે તમામ જગ્યાઓ પર ચા પાણી નાસ્તાની સુવિધા સહિત બાળકો માટે ચોકલેટ, વેફર, બિસ્કિટ સહિત ઠંડા પીણા આપવામાં આવ્યા હતા અને નબી સાહેબના ચૌદસો ઉપરાંતના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આજના દિવસે બાળકોમાં એક અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. ત્યારે આજના દિવસનું આયોજન સૈયદ મોહલ્લાના અયુબભાઈ ખોખર, મુન્નાભાઈ ખાટકી, રજકભાઈ ઇસ્લામભાઈ કાજી, મોઇનભાઈ સૈયદ, તનવીર સૈયદ તેમજ આ વિસ્તારમાં રહેતા યુવાનોના માર્ગદર્શન અને નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું. ત્યારે આજના દિવસે હિન્દુ મુસ્લિમમાં એકતા શહેરમાં જોવા મળી આવી હતી. ત્યારે આ સંપૂર્ણ કાર્યક્રમમાં પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત રીતે રાખવામાં આવ્યો હતો. ત્યારે દરેક સ્થળ પર પોલીસ પોઈન્ટ મૂકવામાં આવ્યો હતો.
आज जो पर्व है वो किसके लिए मनाया जाता है?
ये हमारे नबी हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम की जन्म तारीख यानी बर्थडे जिसे कहते हैं, उसमें आज से चौदह सौ बरस तक सरकार की हालात ज़िंदगी अब तक है, लेकिन हम लोग नबी की मिलाद मनाते हैं લીંબડી में, ख़ास करके भाईचारगी के साथ तमाम मुसलमान, हिंदू, मुस्लिम सब मिलकर ये काम में आप लोग हाथ बटाते हैं और माशाअल्लाह बहुत अच्छा काम हो गया। इसका पैगाम अल्लाह ताला और उरूज तक पहुँचाए और भाईचारगी લીંબડી में बना कर रखे अल्लाह ताला।
કયા તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે?
આજે ઈદે મિલાદુન નબી, જે મુસ્લિમ ધર્મના અમારા મહાન પૈગંબર ચૌદસો વર્ષ પહેલાં આ દુનિયામાં તશરીફ લાવ્યા, એને જશ્ને ઈદે મિલાદુન નબીના તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. શાયર કહે છે, "वो जो न थे तो कुछ भी न था, वो जो है तो सब कुछ है, वो जान है जहान की, જાન હૈ તો જહાન હૈ." આજે સમગ્ર વિશ્વમાં ઈદુલ મિલા ઈદે મિલાદુલ નબીનો શાનદાર પ્રોગ્રામ ઉજવવામાં આવે છે. લીંબડીના સમસ્ત મુસ્લિમ સમાજના ભાઈઓએ આજે જુલુસ કાઢી અને નબીની મોહબ્બતનો ઇઝહાર કરેલો છે, જે બદલ શાંતિપૂર્વક લીંબડીના સમગ્ર સમગ્ર ધર્મોના માણસોએ આવકાર આપી અને આ તહેવારને બહુ સારી રીતે ઉજવવામાં મદદરૂપ થયા છે. લીંબડીની સમગ્ર જનતાનો આથી જાહેરમાં ખૂબ ખૂબ અતિ દિલથી આભાર માનું છું. જય હિન્દ.
અન્ય જિલ્લા અને તાલુકાઓ જે છે ત્યાં આગળ હિન્દુ મુસ્લિમ એકતા બાબત તમે શું કહેશો?
ઇસ્લામ મજહબ એટલું કહે છે, મજહબ નહીં સિખાતા હમેં આપસ મેં વૈર રખના, હિન્દી હૈ હમ વતન હૈ હિન્દોસ્તા હમારા. અમારા હિન્દુસ્તાનમાં અમારી જાનથી પણ પ્યારું અમારું હિન્દુસ્તાન છે. અમારા નબીએ ફરમાયું કે મુસલમાનોનું ઈમાન અડધું ઈમાન છે અને દેશ પ્રત્યે વફાદારી એક ઈમાનનું સબૂત છે. હું તો એવી અપીલ કરીશ કે સમગ્ર વિશ્વમાં ભાઈચારો સ્થાપિત થાય. અમારા નબીએ જે ફરમાયું છે કે આપસ આપસમાં બધા ભાઈ તરીકે રહો અને દેશને આબાદ કરો. હું આજના દિવસે કુદરત પાસે એવી પ્રાર્થના કરું છું, એવી દુઆ કરું છું, એવી યાચના કરું છું કે સમગ્ર વિશ્વમાં ભાઈચારો ફેલાય અને ભારત દેશમાં પણ ભાઈચારાથી રહેવામાં આવે, હિન્દુ મુસ્લિમના તહેવાર એક થઈને ઉજવવામાં આવે તો એનો બહુ સારી રીતે પ્રભાવ પડશે અને ભારત દેશ વિશ્વમાં એક અલગ દેશ તરીકે ઉભરી આવશે, એવી જ મારી પ્રાર્થના છે.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.